ખબર ગુજરાતમાં સાબરકાંઠાથી સમાચાર મળ્યા છે કે રસ્તાઓ અત્યારે જય અંબેના નાદથી ગુંજી ઉઠ્યા છે. અંબાજી જતા હજારો પદયાત્રીઓ માટે જિલ્લામાં પોલીસે ખાસ વિસામાનું આયોજન કર્યું છે. પોલીસ વડાએ આરતી ઉતારી વિસામાનો શુભારંભ કર્યો હતો. અહીં પદયાત્રીઓ માટે ચોવીસ કલાક પેટ્રોલિંગ, અકસ્માત અટકાવવા રિફ્લેક્ટર, તબીબી સેવા, ભોજન, આરામ તથા ફ્રેશ થવાની.
અમે ડાકોર તાબે ઢુણાદરા ગામ, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા, ત્યાંથી રથ લઈને આવ્યા છીએ અંબાજી માટે. અંબાજીથી અત્યારે અમે વચ્ચે બધી સગવડ, પોલીસ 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 રોડ વચ્ચે કંઈ બી તકલીફ હોય તો પૂછપરછ બધું કમ્પ્લેટ સગવડ ચાલુ છે.
તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા, ગામ ઢુણાદરા, તાબે પરમારપુરાથી અમે નીકળ્યા છીએ અને અમે હિંમતનગર, આપણે જે સાબરકાંઠા પોલીસ સ્ટેશન, બધી જ સગવડ સરસ છે. કોઈ જાતની તકલીફ નહીં, જમવાથી મળીને વિસામોથી મળીને પદયાત્રીને કોઈ પણ જાતનું નુકસાન નથી અને મેડિકલ સ્ટોર બોર બધું જ અહીંયા સુવિધા રાખેલી છે.
જે ભાદરવી પૂનમનો મેળો આગામી સાત તારીખના રોજ ઉજવવા એની ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે અનેક પદયાત્રીઓ મોટી સંખ્યામાં આપણા સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થાય છે અને તે પદયાત્રીઓ જે છે તેઓની વ્યવસ્થા માટે થઈને સાબરકાંઠા પોલીસ દ્વારા હેડક્વાર્ટર ખાતે એક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ સેવા કેમ્પની અંદર જે કંઈ પણ પદયાત્રીઓ છે તે લોકોના આરામની વ્યવસ્થા, તે ઉપરાંત.